હું કેમેરામાં છું ને સપોર્ટ કરે છે, તો thank you Munnabhai, thank you, તમારો આભાર. ને સારા સારા ઇમોજી મોકલવા બદલ thank you. પાછા ઇમોજી મોકલાવે છે, thank you.
તમે જમી લીધું બાકી છે?
જીજુ વરાછામાં જ કામ કરે, હું વરાછામાં જ કરું છું.
ખાધું?
મુન્ના સોલંકી સનાડા, કાંઈ વાંધો નહીં મારો ભાઈ. જિલ્લો લખજો, જિલ્લો મનુભાઈ. બનાસકાંઠા લગભગ હશે મારી ગણતરી. બાય બાય, કાંઈ વાંધો નહીં મારો ભાઈ, હાજરી પુરાવા બદલ આભાર તમારો, લાઈક અમારી લાઈવમાં જોડાવા બદલ આભાર.
સાકર આખું પૂરા કાંઈ
હીરા ઘસો છો તમે ભાઈ? હા, હું હીરા જ ઘસું છું બેન. સુરતમાં મોસ્ટ ઓફલી દાદા બધા હીરા જ કારીગરો ઘસતા હોય. આ ભાઈ કહી દે બધાને, હા કહી દે. હા, એ ગઈ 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 પડી નો જાતી. સનાળા વિશે જસદણ, ઓકે ઓકે.
મારી ચેનલ પિન આપી દે, પિન આપી દે.
એટલે કઈ રીતના
સબસ્ક્રાઈબર કરવાની
તમે આમાં મેસેજ કરો તો મને પિન આપું ને,
તમારામાં
તમે મારામાં આવો મેસેજ કરો તો થાય ને, એટલે તો એ તમે અત્યારે થોડી પિન થાય.
તો આ બંધ થઈ જાય લાઈવ.
હા,
કોણ બે જતી કરે છે? હું નથી કરતો ક્યારે કોઈની, મને આવડતું જ નથી.
તો પધારો જેટલા પણ મિત્રો લાઈવમાં જોડાયેલા હોય, આપનું અમારી લાઈવમાં હાર્દિક હાર્દિક સ્વાગત છે.
ભરતભાઈ બે જતી કરે એમ ને તમારી? તમે આખા ગામની કરો એનું હું
એટલે હું મેનેજર છે મારા જીજુ ભીમજી કામરિયા નામ છે, કયા કારખાને હોય ખબર નહીં. અરે બહુ કારખાના છે સુરતમાં, એમ તો જડે જ નહીં, એડ્રેસ પાકું હોય ને તો જ જડે, નકર અહીંયા જડે નહીં સુરતમાં. કેમ કે હજારો ને લાખોની સંખ્યામાં કારખાના છે સુરતમાં, ક્યાં ગોતવા જવા. કાંઈ વાંધો નહીં, અહીંયા તમે આવશો તો આપણે મળશું, બીજું તો શું હોય.
દાંત કાઢે જો તમારા ખીખી.
હા ભરતભાઈ, આજ બબે લાઈવ કરવાનો વિચાર કર્યો, મેં કીધું હું કરી લઉં ને રૂપાભાઈને ચાલુ કરી દઉં. મારા ભાઈને ભાઈ છે તો કરું જ ને. હા
હા કાકા
અને હા એ બરોબર છે, હા એ વાત તમારે હાચી, પણ તમે આવો એટલે કોમેન્ટ કરજો.
સાગર સાગર આવી ગયો.
અમને જણાવજો એટલે અમે તમને કોન્ટેક્ટ કરી લેવું. ને તમને સપોર્ટ કરવા બદલ બહુ બહુ આભાર.
પપ્પાને બોલાવ.
આવી ગયા સા બનાવે છે કે નકર પછી અમે જઈએ?
હા, બોલાય.
બનાવી બનાવી લાવ.
હા તો બસ ગાયકા બનાવી નાખ તો અમે જઈએ નકર.
હવે કાકા આવ્યો તો
હા એ બરોબર, પધારો પધારો. જમી લીધું છે, હાલો જાય.
હાલો તો.
બે મિનિટ ઉભા રૂપાભાઈ આવે, બે બે મિનિટ ચા બનાવીને. તો હાલો બધા મિત્રો ચા પીવા.
બપોર આવ્યા ને.
હાલો ચા પીવા.
જમવા બેઠા છે, ક્યાં ચા પીવા?
એ
જમી લીધું, હવે એને જવું છે, એ કે જવું છે, તમે દવાખાને જાવ તો મારે જવું છે એમ મને કે.
કાકા આવ્યા, કાકા આવ્યા.
અરે ભૂખો બે.
દયાબેન ચા પીવા હાલો.
હે ભાઈ ભાઈ, ટિફિન લઈને જવાનું છે કે
હે ટિફિન તો કોણ ના ટિફિન તો લઈને જાય, આમ નામ જાય છે.
ના ના ના,
એમને ખાલી આટો મારવા કે?
અરે
ખાવાનું કીધું છે હવે. તારે મોહી યાર બપોરે ભાઈ તો હિરલ ભાભી.
આ સાગર
મને ખૂબ
હે મોહી યાર તમે જાઓ યાર હવે.
કોને? અરે તું જાતો ઓલા દાદાએ કીધું બે ધાબળે એને ઓશીકું આપવાનું છે, જા.
હા હા.
એને કે છે તને દાદા તને માવાનું કીધું, સુરેશ માવા એવું કીધું.
હા તાણે માવાને સુરેશ નું કીધું, જા ફટાફટ લઈને જાય, એ બધું દે જા.
ના ના કાલી મારે પાછા બાદ છે.
મારે.
હું અમારે જાઉં છું આવું છું આગળ.
તો કહી દીધું તારા હામો.
અરે વીસ નોટ આપી ત્રણ રૂપિયા બાકી નો રેખા. અને મારે હારે મને મહેમાન આવ્યા ઘંટી વાળા ટિફિન લેવા આવ્યા હતા બપોરે. એ કે મફત ના પૈસા આવે એ કે. હવે મારા ઘંટી વાળા હોની નોટ આપે કે લાય તારી ફોની નોટ, કે તારી વીસ ની નોટ આલે કે પાછી. શું કરી લેવું?
એ તો દુકાન ના ઘરે દે એવી
થોડો બસારો સલું કામ મૂકીને મારે હારે આવ્યો. દોઢ વાગે સલું થાય
કે પણ ભાઈ
કે તમારી પાસે માવા જ નથી લેવા મેં તો મારે કોઈ દી.
હમણાં નથી હાલતું રૂપાભાઈ આપડે બરોબર.
અરે મારે માવો નતો ખાવો, માવા હાટો લઈ જાવો હતો. પછી પછી ભનુભાઈ ને એક માવો.
કે મારે મારા પપ્પા લઈ જાવ.